dhoran 7 vishay Gujarati swadhyaypothi path 9 Ratnabhojan, જેના લેખક છે મનુભાઈ પંચોળી દર્શક. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. મહર્ષિ એલે દેવ મંદિરના ઉંબર પર માથું ટેકવી મનમાં શું કહ્યું? જવાબ છે સી, આજ્ઞા. 2. આનંદ સાથી મંત્રમુગ્ધ થઈ ગયો? જવાબ છે એ, વિદ્યાપીઠનો ધનભંડાર જોઈને. 3. મહર્ષિ એલે કોને આગ્રહ કરીને સજાવી હતી? જવાબ છે ડી, કૃષ્ણાને. 4. મહર્ષિ એલને જોતા જ કોણ દંડવત પડી ગયો? જવાબ છે બી, મેનેન્દ્ર. 5. શક સરદારોના થાળમાં શું પીરસવામાં આવ્યું હતું? જવાબ છે ડી, રત્ન અને સુવર્ણ રજતના ટુકડા. 6. કોને જોઈને મેનેન્દ્રને લાગ્યું કે તેની આજની શોભા આગળ રત્નો ફીકા હતા? જવાબ છે એ, કૃષ્ણાને. 7. મેનેન્દ્ર, તમે સુવર્ણ રજત ખાતા નથી એવું કોણે પૂછ્યું? જવાબ છે સી, મહર્ષિ એલે. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. દેવ મંદિરમાં પેસતા મહર્ષિ એલે ઉંબર પર માથું ટેકવ્યું. 2. પેલું આખું પુસ્તકાલય નાશ પામે તો પણ આટલાથી આપણું વિદ્યાધન બચી જાય. 3. વિદ્યાપીઠનો ધનભંડાર માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતનો હતો. 4. મેનેન્દ્ર રોજના કરતા ઉલટો સાદો દેખાતો હતો. 5. શક સરદારો અને યવન સામંતો ન છૂટકે મેનેન્દ્રને અનુસર્યાને મહર્ષિ એલને દંડવત કર્યા. 6. શક સરદારો સિવાયના સૌના થાળમાં કંસાર પીરસાયું હતું. 7. મેનેન્દ્ર ગુરુની રીતથી સાવ અપરિચિત નહોતો. ત્યાર પછી પ્રશ્ન 3, અહીં કેટલાક વાક્યો આપ્યા છે, આ વાક્યો કોણ બોલી શકે તે લખો. 1. અરે, તમે આ ખીલાથી શું કરો છો? આનંદ. 2. આનંદ, આ પેટીઓ બહાર કાઢ. આ વાક્ય મહર્ષિ એલ બોલે છે. 3. કૃષ્ણા, આજે તારે બરાબર તૈયાર થવાનું છે. મહર્ષિ એલ. 4. મહર્ષિ એલ, આપને દંડવત પ્રણામ કરું છું. મેનેન્દ્ર. 5. ગુરુજી, આપની આજ્ઞા અનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યા છે. કૃષ્ણા.
ત્યાર પછી પ્રશ્ન 4, મહર્ષિ એલે આવું કેમ કહ્યું હશે? સાચા વિકલ્પો સામે ખરાની નિશાની કરો. 1. વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. જેનો જવાબ આવશે વિદ્યાલય હું આપમેળે બનાવીશ. 2. નગરસભા એ જ અમારું ગૌરવ ને મૂડી છે. જવાબ આવશે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. મહર્ષિ એલે દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને શું કહ્યું? ઉત્તર, મહર્ષિ એલે દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને કહ્યું, થોડીવાર બેસીએ, ભૂગર્ભ ગૃહમાં હવા જવા દે. 2. આનંદ શાથી અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો? ઉત્તર, આનંદ મંદિરના ભૂગર્ભ ગૃહમાં વિદ્યાપીઠનો ધન ભંડાર જોઈને એવો મંત્રમુગ્ધ થઈ ગયો કે એ અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો. 3. આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછ્યું ત્યારે મહર્ષિ એલે શું કહ્યું? ઉત્તર, આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછ્યું ત્યારે મહર્ષિ એલે કહ્યું, વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં એટલે. 4. મેનેન્દ્ર ભોજન સમારંભમાં કેવી રીતે આવ્યો હતો? ઉત્તર, મેનેન્દ્ર ભોજન સમારંભમાં પાદત્રાણ આવાસે મૂકીને અડવાણા પગે આવ્યો હતો. 5. તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થા કેવી હતી? ઉત્તર, તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થામાં મેનેન્દ્ર અને તેના સરદારોની પંક્તિ એક રાખવામાં આવી હતી અને અન્ય સૌને સામી પંક્તિમાં બેસાડ્યા હતા. 6. આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે શો ઉત્તર આપ્યો? ઉત્તર, આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે ઉત્તર આપ્યો કે કેમ આપને જે રૂચે તે રત્ન, હીરા, પોખરાજ, સુવર્ણ. 7. શક સરદારોને ત્યાં વરસાદ વરસવાનું કારણ શું હતું? ઉત્તર, શક સરદારોને ત્યાં રહેલી અબોલ ગાયો માટે ખડ ઉગે એ વરસાદ વરસવાનું મુખ્ય કારણ હતું. 8. મેનેન્દ્રએ મહર્ષિ એલને હાથ જોડીને શું કહ્યું? ઉત્તર, મેનેન્દ્રએ મહર્ષિ એલને હાથ જોડીને કહ્યું, અમે બધા સાવ જડસુ છીએ, સૂત્રમાં કહો તે અર્ધ પશુઓને નહીં સમજાય. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે શું કર્યું? ઉત્તર, દેવ મંદિરમાં પહેલા મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે કાકડો સળગાવી કંઈક તપાસ્યું, પછી પાસેથી લાવેલ અણીદાર ખીલાને એક જગ્યાએ ભરાવી જોર કર્યું, જેથી પથ્થરો ખસ્યા અને માણસ જાય તેટલી જગ્યા થઈ.
2. આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? ઉત્તર, આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલી હતી. તેને તેમાં થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ. 3. આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. ઉત્તર, આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્નો હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. 4. આ ધનભંડાર છે છતાં તમે નગરસભા ઉપર શા સારું નભો છો? આનંદના આ પ્રશ્નના ઉત્તરમાં મહર્ષિ એલે શું કહ્યું? ઉત્તર, આ ધનભંડાર છે છતાં તમે નગરસભા ઉપર શા સારું નભો છો? આનંદના આ પ્રશ્નના ઉત્તરમાં મહર્ષિ એલે કહ્યું, એ જ અમારું ગૌરવને મૂડી છે. ઉદરપોષણ માટે રોજ ભિક્ષા માંગતા અમને શરમ કે કંટાળો આવશે તે દિવસે સરસ્વતી રિસાઈ જશે. સરસ્વતી વાસી અન્ન પર નથી નભતી. 5. તક્ષશિલામાં ભોજન સમારંભ માટે કેવી તૈયારીઓ કરવામાં આવી હતી? ઉત્તર, તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. ત્યાર પછી 6. મહર્ષિએ શક સરદારોને શું પીરસ્યું? શા માટે? ઉત્તર, મહર્ષિએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. શક સરદારો કે જેઓ ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. 7. મહર્ષિ એલે મેનેન્દ્ર અને સાથીઓને સમજાવવા માટે કેવી યુક્તિ કરી હતી? ઉત્તર, મહર્ષિ એલે ગ્રીક યોદ્ધા મેનેન્દ્રને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. એલે ભોજન સમારંભ ગોઠવ્યો. તેમાં રત્નો અને સોનું રૂપું પીરસીને પ્રત્યક્ષ ઉદાહરણ દ્વારા બધા ગ્રીક સૈનિકોને રસપ્રદ જીવન સંદેશ આપવાની યુક્તિ કરી હતી. ત્યાર પછી પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડ્યા પછી મહર્ષિ એલે શું કર્યું?
ઉત્તર, મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડી પછવાડેની દિવાલમાંથી એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાંથી બે પેટી ઊંચકી બહાર લાવવા કહ્યું. પેટીઓ વજનદાર હોવાથી તેમણે ટેકો આપી પેટીઓ બહાર ખેંચી કાઢી. તેમાંની એક પેટીમાંથી રત્નો અને બીજી પેટીમાંથી સુવર્ણ અને રજતના ટુકડાઓ લઈ બે પોટલીઓ બાંધી. ફરી પાછી પેટી હતી ત્યાં મૂકી પથ્થર ખસેડી પુસ્તકના ઘોડાને વ્યવસ્થિત ગોઠવ્યો. ત્યાર પછી 2, મહર્ષિ એલે મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે તેની શી શી અસરો થઈ? ઉત્તર, મહર્ષિ એલે મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે આશ્રમના વૃક્ષો પાંદડું હલાવ્યા સિવાય એમને સાંભળતા હતા. સામેની ગૌશાળાની ગાયોએ પણ જાણે એ તરફ કાન માંડ્યા હતા. મેનેન્દ્ર જાણે એ વેણ વેણ ઘવાતો, પીડા પામતો ને વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. આ બધું સાંભળી કૃષ્ણાના હાથમાંથી બંને થાળ છૂટી પડ્યા અને સુવર્ણ, રજત તથા રત્નો ચારે બાજુ ધૂળમાં રોડાયા. ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર તમારી નોટબુકમાં લખો. 1. મહર્ષિ એલ ધનના મોહથી આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપ મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવતા શું કહ્યું? ઉત્તર, મહર્ષિ એલે ધનના મોહથી આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપ મેનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવતા કહ્યું, મેં જ્યારે સાંભળ્યું કે તમે ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા ફરો છો, ત્યારે ધાર્યું કે તમારે ત્યાં સોનું રૂપું ખાવાનો ચાલ હશે ને ત્યાં પૂરતું નહીં હોય એટલે આમ કરતા હશો, એટલે તો તમને એ પીરસ્યું. પણ જ્યારે મેં જાણ્યું કે તમે તો અમારા જેવું જ અનાજ ખાવો છો, ત્યારે વળી થયું કે કદાચ તમારી તરફ વરસાદ જ નહીં થતો હોય. પણ એમ થાય છે એમ સાંભળ્યું ત્યારે મને થયું કે જેને ત્યાં ધરતી છે, મેઘ છે, વનૌષધિ છે, છતાંય જે બીજાના મુલકનો સર્વનાશ કરવા આવે છે એમને ત્યાં ભગવાન શા સારું વરસાદ વરસાવતા હશે? એટલે મેં પૂછ્યું કે તમારે ત્યાં ગાયો છે? તમે હા કહી. ત્યારે મને સમજાયું કે ભગવાન તમારા જેવાને ત્યાં અબોલ ગાયો માટે વરસાદ વરસાવે છે, તમે તો ભગવાનની દયાને પાત્ર નથી. ત્યાર પછી 2, આ પાઠને તમારી ભાષામાં 6 થી 8 લીટીમાં લખો. ઉત્તર, આ પાઠમાં મૌર્યકાળનું આબેહૂબ નિરૂપણ છે. તેમાં સૌથી તેજસ્વી પાત્ર મહર્ષિ એલ છે. સુવર્ણ અને ધનના મોહથી આક્રમણ કરી રહેલા ગ્રીક યોદ્ધા મેનેન્દ્ર અને તેના સાથીદારોએ મહર્ષિ એલ જીવનનું સત્ય સમજાવે છે. તેઓ તેને સમજાવે છે કે તમારે ત્યાં સુવર્ણ, રજત, હીરા કે રત્નો ખવાતા નથી, પણ અમારી જેમ અન્ન જ ખવાય છે. તમારે ત્યાં વરસાદ વરસે છે એટલે ત્યાં ગાયો છે, છતાંય તેઓ શા માટે બીજાના મુલકનો સર્વનાશ કરવા આવે છે? આમ મહર્ષિ એલ બધા ગ્રીક યોદ્ધાઓને સરળ અને સંસ્કારી ભાષામાં તેઓ જે ધન માટે લૂંટફાટ કરે છે તે યોગ્ય નથી એવું જણાવે છે. ત્યાર પછી 3, એલના વ્યક્તિત્વ વિશે ટૂંકમાં જણાવો. ઉત્તર, મહર્ષિ એલ પાસે દેવમંદિરના ભૂગર્ભગૃહમાં રાખેલી પોથીઓમાં બચાવેલું વિદ્યાધન છે. તે ભૂગર્ભગૃહમાં તેમની પાસે એક પેટીમાં વિવિધ રત્નો અને બીજી પેટીમાં સુવર્ણ અને રજતના ટુકડાઓ છે. છતાં તેઓ ઉદરપોષણ માટે રોજ ભિક્ષા માંગતા શરમ કે કંટાળો અનુભવતા નથી. તેઓ માને છે કે માતા સરસ્વતી વાસી અન્ન પર નભતા નથી. તેઓ પોતાની સરળ, સ્પષ્ટ અને સંસ્કારી ભાષામાં ગ્રીક યોદ્ધાઓને તેમના પ્રદેશમાં બધી જ સુખ સગવડો હોવા છતાં તેઓ લૂંટફાટ કરીને બીજાના મુલકનો સર્વનાશ કરે છે તે યોગ્ય નથી તેવું જણાવે છે. આ પાઠના આધારે આપણે તેમના તેજસ્વી પાત્રનો પરિચય મેળવીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્ય ફરીથી લખો. 1, મેનેન્દ્ર, તું તો હવે મોટો થઈ ગયો. એને ઊભો કરતા મહર્ષિએ સ્નેહથી કહ્યું. ઉત્તર જોઈએ. મેનેન્દ્ર, તું તો મોટો થઈ ગયો. એને ઊભો કરતા મહર્ષિએ સ્નેહથી કહ્યું. 2, હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે, એક વૃદ્ધે કહ્યું. ઉત્તર જોઈએ. હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે, એક વૃદ્ધે કહ્યું. ત્યાર પછી પ્રશ્ન 10, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, ગીતાએ ભજન ગાયું, તેનો કંઠ ખૂબ સરસ છે. 2, નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, તેમાં ગહન ચિંતન હોય છે. 3, મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, તેઓ સૂટ પણ સરસ સીવે છે. 4, તારા ખિસ્સામાં કાંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. 5, રહીમભાઈ બસમાં ઊંઘી જાય, તેઓ કંડક્ટર છે. 6, વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, તે કબડ્ડી પણ સરસ રમે છે. ત્યાર પછી પ્રશ્ન 11, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી ફકરો સુંદર અક્ષરે ફરીથી લખો. જવાબ જોઈએ. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુભાઈ મેળામાં જઈએ? તેમણે હા પાડી. તે ભોલુ સાથે મેળામાં ગઈ. તેને મેળામાં બહુ મજા આવી.
ત્યાર પછી પ્રશ્ન 12, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો, ખોટા વિકલ્પ છે કે નવું વાક્ય બનાવી ખાતરી કરો કે તમારા ધારણા બરાબર છે કે નહીં. અહીં એક ઉદાહરણ આપેલું છે. અનુપમ, સુંદર, સર્વોત્તમ, રળિયામણું. વાર્તાનું વાક્ય જોઈએ. થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાય. મારું વાક્ય જોઈએ. રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સાંસ્કૃતિક સંપત્તિ છે. તેવા જ આપણે બીજા વાક્ય જોઈએ. 1, પૂર્વવત, પૂર્વ દિશામાં, પહેલેથી, પહેલાની જેમ. વાર્તામાં આવેલું વાક્ય, દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઊંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય જોઈએ. શ્વાન ભસ્યો, જોયું, પૂંછડી પટપટાવીને પૂર્વવત પોતાને સ્થાને બેસી ગયો. ત્યાર પછી 2, ફીકું, નિસ્તેજ, આછું, ફેરફાર વગરનું. વાર્તાનું વાક્ય જોઈએ. કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફીકા હતા. મારું વાક્ય, મહારથી કર્ણની વીરતા જોઈને સામે પક્ષના સૈનિકો ફીકા પડી ગયા. 3, પુનર્જીવન, નવો જન્મ, નવું જીવન અથવા ફરી ફરી જીવવું. વાર્તાનું વાક્ય જોઈએ. મેનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય, નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડોક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું છે. ત્યાર પછી પ્રશ્ન 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, અંદર, બહાર. 2, આનંદ, શોક. 3, જવું, આવવું. 4, થોડું, બહુ. 5, વેળા, કવેળા. 6, સળગાવવું, ઓલવવું. 7, અપમાન, માન. 8, જડસું, બુદ્ધિમાન. ત્યાર પછી પ્રશ્ન 18, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1, ચિથરાને વળ દઈને બનાવેલી મોટી દિવેટ, કાકડો. 2, પૃથ્વીનો અંદરનો પેટાળ પ્રદેશ, ભૂગર્ભ. 3, જેને ઉપમા નથી એવું, અનુપમ. 4, મંત્રથી મોહ પામેલું કે બીજા કશાથી તેના જેવી અસર પામેલું, મંત્રમુગ્ધ. 5, એક પ્રાચીન નગર, પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ, તક્ષશિલા. 6, પાપ કે અન્યાય સામે ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ, પુણ્ય પ્રકોપ. 7, ગાયો રાખવાની જગ્યા કે વાડો, ગૌશાળા. 8, દંડની પેઠે લાંબા પડીને, દંડવત. 9, કાળનું એક પરિમાણ, સેકન્ડનો 45મો ભાગ, ક્ષણ. ત્યાર પછી પ્રશ્ન 19, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1, બગલમાં મારવું એટલે કે બગલમાં દબાવાય તેમ પકડવું. વાક્ય જોઈએ. સાધુ પોટલું બગલમાં મારીને મંદિરની બહાર નીકળ્યા.
2. મોં પર વાદળી પથરાવી એટલે કે શરમાવવું પડે એવી સ્થિતિ થવી. વાક્ય જોઈએ. મધરાતે આવેલા ચોરોને એકનાથે સામે ચાલીને વસ્તુઓ આપવા માંડી, તેથી બધા ચોરના મોં પર વાદળી પથરાઈ ગઈ. 3. ડોકું ધૂણાવવું એટલે કે ના કહેવું. વાક્ય, એલે જાણે માનતા ન હોય તેમ ડોકું ધૂણાવ્યું. 4. કાન માંડવા એટલે કે ધ્યાનથી સાંભળવું. વાક્ય, કનુએ અડધી રાતે ઘરના પાછળના ભાગમાંથી અવાજ આવતા એ તરફ પોતાના કાન માંડ્યા. પ્રવૃત્તિ જોઈએ. એક વાત બીજી કઈ રીતે કહી શકાય તે લખો. અહીં એક ઉદાહરણ આપેલું છે, તમે મોડા ન આવતા. આ વાતને આપણે બીજી રીતે તમે સમયસર આવજો એવી રીતે પણ કહી શકાય. તેવા જ આપણે બીજા વાક્યો જોઈએ. 1. હું વહેલા જમતો નથી. હું મોડો જમું છું. 2. આ ટામેટા સસ્તા નથી. આ ટામેટા મોંઘા છે. 3. તેમને અશાંતિ ગમતી નથી. તેમને શાંતિ ગમે છે. 4. વિનયને સંગીતમાં રસ છે. વિનયને સંગીતમાં રસ નથી એવું નથી.